તો દોસ્તો, તમને ખબર છે કે આપણે હેર લોસ શાના કારણે થાય છે? તમે ગમે તે કોઈને પૂછશો તો સૌથી કોમન સમસ્યા હેર લોસની છે. લોકોના દિવસે ને દિવસે વાળ ખરે છે અને hair growth નથી થતો, તો તેનું જડ શું છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું કે તેના અંદર કયા કયા ટોપિક આવે છે કે જેના કારણે આ સમસ્યા બની શકે છે. તો ચાલો આપણે તેના વિશે વાત કરીએ. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacist. દોસ્તો, હેર લોસ અને hair fall એ આજે કોમન સમસ્યા થઈ ગઈ છે કે બધાને, નાનાથી લઈને મોટાની અંદર, છોકરાથી લઈને છોકરીઓની અંદર, પુરુષો અને સ્ત્રીઓની અંદર, બધાની અંદર હેર લોસની સમસ્યા જોવા મળે છે. હેર લોસ કોમન થઈ ગયું છે અને hair growth નથી થતો, જેના કારણે લોકોને માથાની અંદર ટાલ પડી ગયેલી જોવા મળતી હોય છે અને તે ખરાબ દેખાવે માંડે છે અને તેના માટે દવા પણ કરે છે. પણ અમુક કન્ડિશન એવી હોય છે કે જો તમે તેની તાત્કાલિક સારવાર ના કરો તો તમને 100% તેનું રિઝલ્ટ નથી મળતું અને તમને તમારા માથાની અંદર હેર લોસ થવા લાગે છે. તો હવે ટોપિકોની વાત કરીએ કે કયા કયા ટોપિક હોઈ શકે છે. તો દોસ્તો, સૌથી પહેલા કોમન ટોપિક કહેવામાં આવે કે હેર લોસ શાના કારણે થાય છે અને hair fall શાના કારણે થાય છે. તેની કોમન અવસ્થા છે કે જે પર્સનને B7ની એટલે કે બાયોટીનની કમી હોય અને ફોલિક એસિડની કમી હોય તેવા પર્સનને હેર લોસ અને hair growth નથી થતો. તે લોકોને hair growth નથી થતો, પરંતુ hair fall અવશ્ય થાય છે. તે લોકોને એટલા વાળ ખરે છે કે તમે હાથમાં લો પણ, હાથથી અડો તો પણ તમારા હેર હાથમાં આવી જાય છે. આવી અવસ્થામાં જે પર્સનને B7ની એટલે કે બાયોટીનની કમી હોય અને ફોલિક એસિડની કમી હોય તેવા પર્સનને રિપોર્ટ કરાવવો જોઈએ કે B12નો રિપોર્ટ યા તો B7નો રિપોર્ટ કરાવવો જોઈએ કે જેનાથી ખબર પડે કે તેને B7ની કમી છે કે નહીં. જો તે લોકોની કમી હોય તો ટિન્ફલ નામની ટેબ્લેટ આવે છે, જે તમે સવાર સાંજ રેગ્યુલર લેશો તો તમને આ સમસ્યામાંથી રાહત મળશે. બીજી અવસ્થાઓની વાત કરીએ કે અમુક લોકોને થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય છે. જે લોકોને થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય તે લોકોના હોર્મોન્સ ઇનબેલેન્સ થતા રહે છે. ઇનબેલેન્સ થવાના કારણે તેમને હોર્મોનલ ચેન્જીસ આવે છે. હોર્મોનલ ચેન્જીસ આવવાના કારણે તેમને hair growth અટકી જાય છે અને hair fall થવા લાગે છે. આવી અવસ્થામાં જો તે લોકોના થાઇરોઇડની કમી હોય તો આ અવસ્થા દેખાતી હોય કે તે લોકોના વાળ ખરતા હોય, hair fall થતો હોય, તો તમારે એક થાઇરોઇડનો રિપોર્ટ કરાવવો જોઈએ. જો થાઇરોઇડના રિપોર્ટની અંદર તમારે થાઇરોઇડ આવે તો તમે થાઇરોઇડની ટેબ્લેટ લેશો તો તમારો hair fall અટકી જશે અને hair growth થવા લાગશે. ત્રીજી કન્ડિશન એવી કન્ડિશન છે કે જે બધાની અંદર કોમન છે, જેની અંદર તમારે રિપોર્ટ પણ કરાવવાની જરૂર નથી પડે. જે પર્સનને ફોડો થઈ જતો હોય, જેને dandruff થઈ જતું હોય, આ ઉપરાંત સોરાસિસ થઈ જતું હોય, આવા બધા પેશન્ટોની અંદર હેર લોસની સમસ્યા કોમન છે, કારણ કે તેમના બોડીની અંદર ચામડી સુકાઈ જાય છે અને માથાની અંદર ચામડી સુકાઈ જાય એટલે તેમને પોષક તત્વો મળતા નથી અને પોષક તત્વો ના મળે એટલે dandruff થઈ જાય છે. dandruff થવાના કારણે તેમને hair fall થવા લાગે છે, એટલે વાળ તૂટવા લાગે છે. આ ઉપરાંત ચોથી અવસ્થા કહીએ કે અમુક એવા પર્સન છે કે જે લોકોને બોડીની અંદર ઇમ્યુનિટી સ્ટ્રોંગ નથી રહેતી. આ ઉપરાંત પુરુષોની અંદર ટેસ્ટોસ્ટેરોન બુસ્ટ ના થતું હોય, એટલે કે ટેસ્ટોસ્ટેરોન લેવલ ઓછું હોય તેવા પર્સનને હેર લોસ થવા લાગે છે. જે પુરુષોને હેર લોસ થતો હોય તો તેમને હેર લોસની અંદર જો આ ટ્રીટમેન્ટની અંદર આ કન્ડિશનની અંદર કન્ડિશન ના જોવા મળે તો તમે ટેસ્ટોસ્ટેરોન રિપોર્ટ કરાવશો, જો તમારું ટેસ્ટોસ્ટેરોન લેવલ ઓછું હોય તો પણ તમારા હેર લોસ થઈ શકે છે. આ ઉપરાંત એક અલગ કન્ડિશનની વાત કરીએ કે દોસ્તો, આજના ખાણીપીણી, આજનો ખોરાક તથા આજની જીવનશૈલી એવી થઈ ગઈ છે કે જેના કારણે તમને ટેન્શન આવે છે, ડિપ્રેશન આવે છે, એન્ઝાયટીનો પ્રોબ્લેમ થાય છે. આવી બધી અવસ્થાના કારણે પણ તમારો હેર લોસ થઈ શકે છે. કારણ કે દોસ્તો, તમારા બોડીનું એક અવિભાજ્ય અંગ જેને ચેતાતંત્ર કહેવામાં આવે છે, જે ચેતાતંત્રની અંદર તમે જો મગજની અંદર ગમે તેટલો વિચાર કરશો અને તમે પ્રોપર ઊંઘ નહીં લો તો તમારા માથાને અસર થશે. માથાને અસર કરવાના કારણે તમારો hair fall થવા લાગશે, કારણ કે તેના પોષક તત્વો નથી મળતા. પોષક તત્વો ના મળવાના કારણે તમારો હેર લોસ થાય છે. કારણ કે દોસ્તો, જો તમે જેટલું ટેન્શન લેશો, તમે ચિંતા કરશો, ડિપ્રેશન કરશો, એટલા તમારા હેર લોસ વધારે થશે. આ ઉપરાંત કેમિકલ વાળું ખાવાના કારણે આપણે બધું જે ખોરાક લઈએ છીએ, શાકભાજી, ફૂડ કહેવામાં આવે કે શાકભાજી છે, ફળ છે, ફળાદી છે તથા પાણી પણ અત્યારે પીએ છે તે શુદ્ધ નથી હોતું, તે ખરાબ હોય છે. અને જે આપણે પાણીથી નાહીએ છીએ તે પણ ખરાબ હોય છે. આ બધી કન્ડિશન મળીને હેર લોસ થવાનું કારણ બને છે. કારણ કે દોસ્તો, જો આપણે ખોરાક ખરાબ ખાઈશું તો કેમિકલ વાળો ખોરાક ખાઈશું તો બોડીની અંદર કેમિકલ જશે અને પૂરતા પોષક તત્વો નહીં મળે, તેના કારણે પણ હેર લોસ થાય છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે હેર લોસનું કઈ કઈ કન્ડિશનમાં થઈ શકે છે તેના વિશે વાત કરી. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગે, સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આવતા વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી.